યુટ્યુબમાં Maa News લાઈવ સર્ચ કરો અને અપડેટ ન્યૂઝ મેળવતા રહો. ન્યૂઝ જોયા બાદ તમારા પ્રતિભાવો કોમેન્ટ રૂપે જરૂર લખશો. માંડવી શહેર મધ્યે આઈ મોગલ હેન્ડીક્રાફ્ટની ભવ્ય શોપનું શુભારંભ કરવામાં આવ્યું.
માંડવી શહેર ખાતે આજે એમ્સ હોસ્પિટલ સામે બ્રહ્મપુરીની અંદર નવા નાકા પાસે કચ્છનો સૌપ્રથમ ભવ્ય શોપ આઈ મોગલ હેન્ડીક્રાફ્ટનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. જાણીતા લોક સાહિત્યકાર યોગેશ બોક્સાએ મોગલ હેન્ડીક્રાફ્ટને ખુલ્લું મૂક્યું હતું અને તેમણે શુભકામનાઓ આપી હતી. રાજબાઈબેન ગઢવીએ આઈ મોગલ હેન્ડીક્રાફ્ટના ઉદ્ઘાટન પ્રસંગે જણાવ્યું કે શહેર અને તાલુકાની મહિલાઓને વસ્ત્રોની ખરીદી કરવા હવે માંડવીથી બહાર નહીં જવું પડે. સ્થાનિક માંડવીમાં જ અવનવી વેરાયટીઓ મળી રહેશે. યસ ચિલ્ડ્રન્સની ભવ્ય સફળતા બાદ અમારું આજે બીજું નવું સાહસ છે. આઈ મોગલ હેન્ડીક્રાફ્ટના ભવ્ય ઉદ્ઘાટન પ્રસંગે આજે યોગેશ બોક્સા સાહિત્યકારનું ગોવિંદભાઈ ગઢવીએ, પૂર્વ નગર અધ્યક્ષા સુજાતાબેન ભાયાણીનું વર્ષાબેન ગઢવીએ, માંડવી નગરપાલિકા ઉપપ્રમુખ ગીતાબેન પંકજ ગોળનું રાજબાઈબેન ગઢવીએ વિશેષ સન્માન કર્યું હતું. સાવિત્રીબેન વિજય ગઢવી, ડૉક્ટર પારુલબેન મહેતા, તારાબેન ગોસ્વામી, રંજનાબેન ગઢવી, ડૉક્ટર કિંજલબેન કૌશિક શાહ, કૈલાસ સોની, દીપક સોની, મેઘરાજ ગઢવી વગેરે વિશેષ આમંત્રિત મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા અને તેમણે શુભેચ્છાઓ આપી હતી. સંચાલન મામદ ઘાંચીએ અને આભાર વિધિ તરુણાબેન ગઢવી અને તુલસીબેન ગઢવીએ કરી હતી. કેમેરામેન આરિફ ખલીફા સાથે સ્ટોરી બાય પરેશ જોશી, માંડવી.
મારું નામ રાજબાઈ ગોવિંદ ગઢવી અને આ હેન્ડીક્રાફ્ટનું ત્રણથી ચાર મહિના થયા એટલું હું કરું છું. આ ઓલ ઇન્ડિયામાં માસ્ટરપીસ જ છે, એટલે તમે અત્યારે ક્યાં જશો તો આ વસ્તુ તમને મળશે નહીં. એનું કારણ એ છે કે સાડીઓ તમને બધી અત્યારે તમે હજારો લાખો મળશે તમને, પણ આ વસ્તુ નહીં મળે. કારણ કે આમાં છે ને હેન્ડીક્રાફ્ટની આખી નવ મીટરની બોર્ડર પ્લસ પેચ પ્લસ જે ગાર્ડન સિલ્ક કપડું છે, એટલે એ અહીંયા તમે ક્યાં પણ જશો ને અહીંયા નથી મળતી. એની માથે તૈયારી કરી અને પછી મેં સાડી તૈયાર કરી છે, એટલે એ મસ્ત સમજી લો ઓ સદાબહાર રહેશે, એની ક્યારે ફેશન નહીં જાય. પ્લસમાં નહીં તમને રોલ ફ્રેશ કરવાની જરૂર પડે, નહીં ઇસ્ત્રી કરાવવાની જરૂર પડે, અને આમ પણ બધા પ્રસંગમાં હાલશે એવી વસ્તુ છે. અને મા મોગલની દયાથી મેં સ્ટાર્ટ કર્યું છે અને બધાના આશીર્વાદથી આગળ વધુ એવો. એને આ આટલા મટીરિયલને મને પાંચેક મહિના થઈ ગયા. હા, કારણ કે આ વસ્તુ છે ને એક પાસે પ્લેન પોત આ ક્યાંય નથી મળતી, એ મંગાવી, પ્લસમાં બીજા પાસે બોર્ડર, પછી પેચ, અને એ વળી વસ્તુ વળી બીજાને કરાવવાની, પાછું વળી હાથેથી કરાવેલ છે કે આ મશીનથી લગાવેલ નથી. એટલે એક દોરો તમે ખેંચો એટલે બોર્ડર કે પેચ તમને નીકળી આવે, તકલીફ ન પડે કે ન સાડી ખરાબ થાય અને નહીં તમારું કોઈ એમ ન થાય કે આ વસ્તુ તમારી બગડી ગઈ.
મારી પાસે સુવિધા ઉપલબ્ધ છે, પણ પેલો છે આ કલાત્મક વ્યક્ આમ છે આ વસ્તુ, એટલે એ આપણને આપણું ઇતિહાસ કહીએ આપણે જૂનવાણી આ બધી હેન્ડવર્ક, એટલે આ જૂની બધી વસ્તુઓ છે એની અંદર અંદર જેને કલ એમ હોય કે આ મારું ધરોહર છે ને મને સરસ લાગશે, સૂટ કરશે એ એ લોકો, કારણ કે એ વસ્તુ બધામાં નથી હોતી, બહુ ઓછી હોય છે. અને મને તો સદાબહાર સમજી લો ને કે મને ત્રીસથી માથે વર્ષો થઈ ગયા છે, પણ મારી સદાબહાર છે. ને મને તો બધાને એટલે જેની અલગ અલગ, અને હકીકત છે બધાને ચોઈસ અલગ હોય છે, પણ મારી ચોઈસ આ છે. હવે બધાની ચોઈસ શું છે એ મને ખબર પડશે રિઝલ્ટ પછી.
સમગ્ર ભારત વર્ષમાં, આખી દુનિયામાં ભારતની એક બહુ ખૂબ જ વિશેષતા છે અને એ વિશેષતામાં પણ આખા ભારત દેશમાં ગુજરાત રાજ્યની વિશેષતા એ લોકોને ઉડીને આંખે વળગે એવી છે. અને ગુજરાત રાજ્યમાં એક કચ્છ પ્રદેશ, કચ્છ પ્રદેશ એની તાસીર, એની પરંપરા, એની સંસ્કૃતિ, એની બોલી, એનું જીવન એ બધું ખૂબ જ અદ્ભુત છે. અને કચ્છ માંડવી ખાતે આજે અમારે રાજબાઈબેન ગઢવી એ હેન્ડીક્રાફ્ટ્સ લઈને અને ખાસ કરીને ગામડાઓમાં, કચ્છના જુદા જુદા વિસ્તારોમાં હેન્ડીક્રાફ્ટ્સનું જે પરંપરાગત રીતે કામ થાય છે, અહીંની બહેનો, અહીંના કારીગરો, એ બધાનું એક કલેક્શન કરી અને મા મોગલના નામે મોગલ કલેક્શન્સ કરી અને આજે શુભારંભ કર્યો છે. ત્યારે હું અહીંયા દીપ પ્રાગટ્ય માટે અને ખાસ કરીને ચૈત્રી નવરાત્રિ છે ત્યારે બહેનો, માતાઓ, શક્તિઓ એનું જે પરંપરાગત કામ છે એને આગળ વધારી રહ્યા છે, ત્યારે મોગલના નામે મોગલ હેન્ડીક્રાફ્ટ્સમાં આજે દીપ પ્રાગટ્ય કરી અને બધી માતાઓ બહેનો સાથે હું એમના આશીર્વાદ લેવા આવ્યો છું અને એ એક મોગલ કલેક્શન્સ જે ચાલુ થયું છે એના ઉદ્ઘાટન પ્રસંગે આવ્યો છું.
તો દર્શક મિત્રો, આ હતા રાજભાઈ બેન કે જેઓ આપણે પોતાનો દેશ મૂકીએ પણ પોતાનો વેશ ન મૂકીએ. આજે પણ તેમણે પોતાની જે સંસ્કૃતિ છે એ ટકાવી રાખી છે. અને બહેનો, ખાસ કરીને તમે અહીંયા રાજભાઈ બેનને અહીંયા કૌશિક શાહના દવાખાનાની સામે અહીંયા એમણે આજે શોરૂમનો પ્રારંભ કર્યો છે, તો તમે અહીંયાથી ચોક્કસ ખરીદી કરી શકશો રાહત ભાવે અને એકદમ વ્યવસ્થિત એમની પાસેથી સાડીઓ અને અવનવી વેરાયટીઓ ઉપલબ્ધ છે. કેમેરામેન આરિફ ખલીફા સાથે પરેશ જોશી, Maa Ashapura News, માંડવી, કચ્છ.
અરે, આ કુર્તીનો શું ભાવ?
One fifty nine madam.
અને આ shirt?
One fifty nine.
અરે, આ ભાઈ હેંગ થઈ ગયા લાગે છે. બધાનો ભાવ વન ફિફ્ટી નાઇન જ બોલે છે.
<laughs> અરે, આ ભાઈ જ નહીં, વન સેન્ટરની આ ઓફર સાંભળીને આખું ભુજ હેંગ થઈ જશે. દરેક વસ્તુ મળશે માત્ર વન ફિફ્ટી નાઇન રૂપીઝમાં. One Centre at Seven Sky Mall, Airport Road, Bhuj.